નેશનલ રોડ ઓથોરિટી પ્રેરિત ટ્રાફિક પોલીસ દ્વારા રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારોહનું ઉદ્ઘાટન કરાયું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના મેયર હાજર હતા નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારોહમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટિલ સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ સહિતના ઓ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હાજર રહ્યા હતા તો સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેલોદ સહિત અધિકારીઓ અને શહેરના પ્રબોધ નાગરિકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા જી સાહેબ આજે આપના ભારત સરકાર તરફથી જો એક માસ માટે જો માર સલામતી માસના આયોજન કરવામાં આવે છે એના શુભારંભ કરવામાં આવેલા જેમાં તમામ જેટલા બી લોકો છે મહાનુભાવો છે જો ટ્રાફિક નિયમન સાથે જોડેલા રહે છે બાળકો છે બધા લોકો હાજર હતા જોઈએ આરટીઓ હોય કોર્પોરેશનના પૂરા અધિકારી પદાધિકારીઓ હોય અને શિક્ષણ વિભાગ હોય તો આમાં મેઇન પર્પઝ એવું છે કે આખા વર્ષ અમે લોકો આપણા સુરત શહેરના માર્ગ ઉપર સલામતી જાળવીએ અને પ્રજાને સાથે મળીને જાળવીએ રોડ અકસ્માતો ઓછામાં ઓછા થાય ના થાય એવા અમે લોકો કોશિશ કરીએ જોઈએ અને રોડ ઇન્જિનિયરિંગમાં જો અમે ડિઝાઇનમાં ચેન્જ કરવાની છે સિગ્નલ્સમાં ટ્રાફિક હેલ્મેટ બાબતમાં હોય ડિસિપ્લિન બાબતમાં હોય બધાના અમે લોકો નિયમબદ્ધ એકદમ આપણા નિયમબદ્ધ જો મૂવમેન્ટ કરાવીએ ટ્રાફિકના એના લઈને જો આજના એક અમે લોકો નિર્ધાર લીધા કે આખા વર્ષ તક અમે લોકો પૂરા મહેનત કરતા રહીશ અને બે હજાર ચોવીસના જ્યારે આમ થયા ત્યારે અમારા સુરત શહેરમાં બસો પંચાણું જેટલા ફેટલ એક્સિડેન્ટ થયા जेमा जान जो गुम्ज मेक्सिम लोग जो हेलमेट नहीं पहनता था तो हमारी हेलमेट भी एक ड्राइव है कि पैंतालीस दिवस तक लोग अवेरनेस कार्यक्रम करे पंदर फरवरी थी आ हेलमेट स्ट्रिक्टली बी लोग अम्प्लिमेंटेशन करीस कारण कि अमें नहीं चता कि आपना बेदरकारी लीधे आपना परिवार पर जो है मुसीबत में पहाड़ आए आना कारण एवं हो जब विक्टिंग कम्पेशन प्रोग्रामों में ઘર આપને વિઝિટ કરીએ છીએ જેટલા લોકોનો ડેથ થઈ જાય છે તો ઘરના દશા જોઈને આપણને લાગે છે કે અગર હેલ્મેટ પહેર્યા હોત તો એવી દશા નહીં થાય ઘરના તો એક એના આશયથી અમે લોકો સ્ટ્રિક્ટલી ઇમ્પ્લિમેન્ટ કરી અને બધાને વિનંતી છે કે આપ લોકો હેલ્મેટ પહેનો ટ્રાફિક જ્યારે સિગ્નલ જો ગ્રીન થાય ત્યારે આપ રોડ ક્રોસ કરો રેડ થતા હોય આપ ઝડપથી સિગ્નલ ક્રોસ કરવાના પ્રયાસ નહીં કરો આપના અકસ્માત બીજાને બી અકસ્માત થઈ શકે સાથોસાથ કાર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમ મળીને જેટલા બી અમારા સુધારા વધારા રોડ પર કરવાના છે બધા અમે લોકો પૂરા સારભર કરીશ અને બે હજાર પચીસના ડિસેમ્બરમાં સુરત અમારા શહેર જો ટ્રાફિક નિયમ પાલનમાં બી નંબર વન શહેર રહે એવા અમે લોકો પૂરા કોશિશ કરીશ પિસ્તાલીસ દિવસ પછી કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે જો હેલ્મેટ નહીં પહેનશે એના ઉપર જો સમાધાન શુલ્ક વસૂલવામાં આવશે બારંબાર વાયોલેશન કરવાવાળાને લાયસન્સ કેન્સલ કરવામાં આવશે આ તમામ ચીજો થશે જોઈએ અને જેના લીધે કે આ બધા નહીં કરવા પડે અમારા પર્પઝ તો એવું છે કે આપને સલામતી ન કે આપણે અમે કોઈ શુલ્ક વસૂલીએ જોઈએ લેકિન એટલા જ છે કે અગર આપ પહેરશો તો સો ટકા જો સેંકડો લોકોની ડેથ થઈ છે બે હજાર ચોવીસમાં આ ડેથ અમે લોકો અટકાવી શકીશ